ઝાલોદ તાલુકાના લીંબડી મુકામે ગ્રામસભાને લઈને લોકોને ગ્રામસભા બાબતે જાહેરાત કરવામાં આવી. આ તારીખ એક દસ બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે છ કલાકે ગ્રામસભાને લઈને ઓડિયો મેસેજ દ્વારા જે ગ્રામસભાની માહિતી આપવામાં આવી હતી, જેમાં આવતીકાલે બે દસ બે હજાર પચીસના રોજ લીંબડી ગ્રામ પંચાયત મુકામે સવારે અગિયાર વાગ્યે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લીંબડીનગરના લોકો મોટી સંખ્યામાં હાજર રહી અને ગ્રામસભામાં વધારે તેવી અપીલ પણ કરવામાં આવી હતી.
જાહેર વિનંતી. આથી લીંબડી ગ્રામ પંચાયત વિસ્તારના તમામ નાગરિક ભાઈઓ તથા બહેનો, નાના મોટા વેપારી બંધુઓ, કર્મચારીગણ તથા નાના મોટા પદાધિકારીઓને જણાવવાનું કે આવતીકાલે તારીખ બે દસ બે હજાર પચીસને ગુરુવારના રોજ સવારના અગિયાર કલાકે મહાત્મા ગાંધીજી જયંતિ નિમિત્તે નવીન પંચાયત કચેરી લીંબડી ખાતે ખાસ ગ્રામસભાનું આયોજન કરવામાં આવેલ છે, તો તમામને પધારવા હાર્દિક નિમંત્રણ છે. હુકમથી લીંબડી ગ્રામ પંચાયત.